એક એવી ઘટના બની કે ઘટના પર મારે આજે થોડું કહેવા વિડીયો કરવો પડી રહ્યો છે. એ ઘટના એવી હતી, એક લેક્ચર હતું, એક પ્રોફેસર મેડમ જે હતા એ લેક્ચર આપવા માટે ગેસ્ટ તરીકે આવ્યા હતા અને એ જે વાત મૂકી એ વાત મને થોડી દુઃખી કરી ગઈ. એમ કહી શકાય કે મને અહીંયા સ્પર્શી ગઈ, ઘા કરી ગઈ એમ કહી શકાય. અને મને તો એમ થયું કે હું ત્યાં જ એમને અટકાવું, ચાલુ લેક્ચરમાં જ એમને બે શબ્દ કહું કે તમે ખોટા છો. પણ જે આયોજન કરનાર એ મારા મિત્ર હતા, એમણે મને થોડો ઈશારો કરીને કીધું કે જયેશભાઈ શાંતિ રાખીએ, ગેસ્ટ છે. એટલે પછી મેં ત્યાં કંઈ વિરોધ ના કર્યો. અને બન્યું પણ એવું કે હું તો એ જે બોલ્યા, જે વાત હું આ વિડીયોમાં કરીશ તમને શું બોલ્યા છે અને એના પર હું વિગતે તમને માહિતી પણ આપીશ. તો એ જે બોલ્યા એ પછી તો હું ત્યાં બેઠો પણ નહીં, કેમ કે મને બહુ આઘાત લાગ્યો એમની વાતથી અને ખરેખર દુઃખ થયું કે એક પ્રોફેસર પણ, પ્રોફેસર પદ પર પહોંચેલા લોકો પણ આવી પછાત દકિયાનુસી માનસિકતા રાખે છે. અને બીજું કે અભ્યાસ જે હોવો જોઈએ, જે વિષય પર એ બોલી રહ્યા છે એમનો અભ્યાસ પણ એટલો મજબૂત દેખાયો નહીં મને. એટલે આજે મારે કહેવું પડે છે, દુઃખ સાથે કહેવું પડે છે કે આપણી વચ્ચે આવા પ્રોફેસરો પણ છે, શિક્ષકો પણ છે કે જે આ રીતની માનસિકતા કહેવાય ને, જાતિવાદી માનસિકતા એમનામાં હજી પણ નીકળી નથી. જો શિક્ષક કે પ્રોફેસરમાં જ આવો એંગલ હોય, આવી ઢબની માનસિકતા હોય, તો એ સમાજને કઈ રીતે આગળ વધારે? એક શિક્ષક વિદ્રોહી હોવો જોઈએ, ક્રાંતિકારી હોવો જોઈએ, સમાજને પ્રગતિશીલ બનાવે એવો હોવો જોઈએ. એની જગ્યાએ શિક્ષક ખુદ પોતે જ ફસાયેલો છે એવી જડ માનસિકતામાં. ખરેખર દુઃખ થયું આજે. અને આજે એ વાત એમની જે હતી એ કહું એ પહેલાં બન્યું પણ એવું કે હું તો આવતો રહ્યો, પછી લેક્ચર જે હતું એ તો હું ચાલુ લેક્ચરમાં ત્યાંથી એમના મૂકીને આવતો રહ્યો. મને ના ગમ્યું એટલે હું તો જગ્યા છોડી દીધી. પણ થોડી વાર પછી જ્યારે બધું પતી ગયું કાર્યક્રમને, મારા મિત્રોને મેં મારો અનુભવ જણાવ્યો કે મને તો આ વસ્તુથી દુઃખ થયું છે, યોગ્ય ના લાગ્યું મને. તો મારા મિત્રો મને સમજાવવા લાગ્યા. મને થોડો ગુસ્સો પણ આવ્યો. ગુસ્સો એટલે મતલબ કે થોડો આક્રોશ કહેવાય ને, કે આ હજી સુધી આવી હાલત આપણા દેશની અંદર, આવી માનસિકતા છે લોકોમાં. તો મારા મિત્રો મને સમજાવવા લાગ્યા કે વિદ્યાર્થીઓ પણ એમનું લેક્ચર છોડીને ભાગી ગયા હતા. મતલબ કે તમે વિચારો કે વિદ્યાર્થીઓ પણ એમનું લેક્ચર છોડીને જતા રહ્યા હતા, કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓએ ચાલુ લેક્ચરે જવાનું પસંદ કર્યું. કેમ કે આવી માનસિકતા આજનો જે યુવાન છે એ પણ સમજે છે કે તમે કયા વિચાર મૂકી રહ્યા છો. વોટ્સએપ યુનિવર્સિટીમાંથી તમે જો બધું વાંચી વાંચીને ને તમારા મનને ઘડીને આવશો તો તમે કઈ રીતે દેશના ભવિષ્યને તૈયાર કરશો, એ એક સવાલ છે. વાત એવી હતી મિત્રો કે એ નવી શિક્ષણ નીતિનો આધાર લઈને, નવી શિક્ષણ નીતિમાં આમ છે ને તેમ છે એમ કરીને એવું કહી રહ્યા હતા કે વ્યાવસાયિકતાની વાત પહેલી વાર નવી શિક્ષણ નીતિમાં કરવામાં આવી છે, એ ખોટી વસ્તુ છે. ઘણી બધી શિક્ષણ નીતિઓની આખો તમને ઇતિહાસ કહીશ. જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની પરીક્ષાની તૈયારી પણ મેં કરેલી છે. મારા મિત્રો સાથે અમે ઘણી ચર્ચા વિચારણા પછી આ મટીરિયલ લઈને જે બેઠો છું એમાંથી હું તમને બતાવીશ. અમે વાંચ્યું છે, ભણ્યા છીએ કે ભૂતકાળમાં પણ જે શિક્ષણ નીતિઓ ઘડાઈ છે એમાં વ્યાવસાયિકતાની વાત મૂકવામાં આવેલી છે. પહેલી વાર કોઈ નવી હમણાં 2020માં જે શિક્ષણ નીતિ આવી એમાં કોઈ વ્યાવસાયિકતાની વાત મૂકી છે એવું નથી, તો એ પણ હું સાબિત કરીશ. તેમણે વ્યાવસાયિકતાનો આધાર બનાવીને એવું કીધું કે ભાઈ કુંભાર છે તે કુંભારનો દીકરો આજે કુંભાર બનવાનું પસંદ કરતો નથી, તો એ તો એની પસંદગીની વાત છે. કુંભારનો દીકરાને જે બનવું હોય તમને શેની બળતરા છે ભાઈ? એને કુંભારનો દીકરો પ્રોફેસર બનવો તો બની શકે. એમણે કીધું ખેડૂતના દીકરાને ખેતી કામ પસંદ નથી, તો એની મરજી છે. એને ખેતીનું કામ એના પિતાએ આખી જિંદગી મજૂરી કરી હોય તો એને એમ થાય કે મારો દીકરો બી શિક્ષક બને, પ્રોફેસર બને, અધિકારી બને, ક્લાસ 1, 2 બને, એ બી સપના જોઈ શકે. આ ભારત દેશ આઝાદ દેશ છે, તમે કોણ છો એવું સૂચિત કરનારા? અને નવી શિક્ષણ નીતિમાં ક્યાં એવું કહેવામાં આવ્યું છે? નવી શિક્ષણ નીતિમાં જે વ્યાવસાયિકતાનો સંદર્ભ છે એ આ રીતે નથી. એટલે આ તો વર્ણ વ્યવસ્થા આધારિત જે સાયકોલોજીની વાત થઈ ગઈ કે ભાઈ જે વર્ણનો જે વ્યક્તિ હોય એને સપોર્ટ આપો, આ વસ્તુ એના માટે ના હોવી જોઈએ મિત્રો. એટલે આપણે ઈચ્છીએ છીએ કે એમને આગળ જતા એમનો વિચાર બદલાય, એમનો અભ્યાસ વધે, પણ એમણે જે વાત મૂકી એની સાથે હું અસહમત છું. કેમ કે આ રીતના જે નિવેદનો છે મિત્રો એ જાતિ સમૂહ ઉપર ના હોવા જોઈએ. અને કોઈ પણ જાતિ સમૂહ એનો જે પરંપરાગત ધંધો વ્યવસાય છે એ કરે એવું કહેનારા તમે કોણ છો? એ આઝાદ દેશમાં હવે જીવે છે. ભારત દેશ આઝાદ છે. ભારતનું બંધારણ બધાને વિચારવાની, જીવન જીવવાની, જીવનની શૈલી પસંદ કરવાની છૂટ આપે છે. એ એનો પરંપરાગત વ્યવસાય છોડીને કંઈ પણ કરી શકે છે. તો આ વાત હતી. પછી તો હું લેક્ચર છોડીને નીકળી આવ્યો. મારે કહેવું હતું, એમણે જે વાત મૂકી રહ્યા હતા એમાં એક બીજી વાત એવી પણ મૂકી કે અંગ્રેજોએ આપણા દેશની પથારી ફેરવી. અંગ્રેજો આવ્યા અને જે શિક્ષણ નીતિ લાયા એ શિક્ષણ નીતિઓએ આપણા દેશની પથારી ફેરવી છે એવું એમનું કહેવું હતું. પરંતુ જો સાચી વાત તમે સમજશો મિત્રો તો એવું નથી. અંગ્રેજોએ જે શિક્ષણ નીતિઓ આપી એની પણ હું ચર્ચા કરીશ તમને આજે આ વિડીયોમાં. અંગ્રેજો આવ્યા પછી તમામ સમુદાયના, તમામ વર્ગના, તમામ જાતિ ધર્મનો જે ભેદભાવ ચાલતો હતો પહેલાં, અમુક લોકો જ ભણી શકે, અમુક વર્ગના લોકો 1, 2, 4% લોકો જ વાંચી લખી શકતા હતા. એ વસ્તુને હટાવીને તમામ લોકોને ભણાવવા માટેનો કાયદો આ લોકો લાવ્યા. અંગ્રેજો આવ્યા પછી જ આ બધું બદલાવ આવ્યો. એટલે જ આજે તમે અને હું ભણીને પ્રોફેસર બનીને આ દલીલો કરી શકીએ છીએ. તમે વિચાર કરો, એ કદાચ એમને ગમતું નહીં હોય, કદાચ કુંભારનો દીકરો પ્રોફેસર બનીને પહોંચી જાય, પેટમાં તેલ રેડાતું હોય, બની શકે, મને ખબર નથી. પણ એ બાબતના કારણે કદાચ બળાપો કાઢતા હોય એવું બને, પણ રિયાલિટી તો એ જ છે મિત્રો. તો ચાલો, એમની દલીલ એવી હતી કે ભાઈ અંગ્રેજોની શિક્ષણ નીતિ એ દાટ વાળ્યો છે, આપણી શિક્ષણ નીતિ બહુ સારી હતી. તો કઈ શિક્ષણ નીતિ સારી હતી? પેલો જે મહારથી કર્ણ જ્યારે ભણવા જાય છે તો મહારથી કર્ણને તો એમ કહી દેવામાં આવ્યું હતું કે ભાઈ તારે, અમે તો શૂદ્ર લોકોને ભણાવતા નથી, આ કહેવામાં આવ્યું હતું. મહારથી કર્ણને કીધું તું સૂતપુત્ર છે, જા, તને ધનુષ્ય બાણ પકડવાનો અધિકાર, તારે રથ જ ચલાવવાનો. તો શું ભારત દેશને તમે પાછો એમાં લઈ જવા માંગો છો પૌરાણિક સમયમાં? આધુનિક સમય છે, વિજ્ઞાનવાદની વાત કરવી જોઈએ, પણ નવી શિક્ષણ નીતિના નામે આવી વોટ્સએપ યુનિવર્સિટીમાંથી તૈયાર થયેલા પ્રોફેસરો આવીને અમારા મગજ બગાડ નાખે છે અને અમારે પછી આ વિડીયો કરવા પડે છે. તો ચાલો મિત્રો, હું તમને એ હકીકત જણાવું કે કયા કયા અંગ્રેજોના ટાઈમથી, અંગ્રેજોના સમયથી કઈ કઈ શિક્ષણ નીતિ બની અને એની જેટલી પણ મારી પાસે માહિતી છે હું તમને આપીશ, તો વિડીયોમાં બનેલા રહેજો. તો મિત્રો, મેકેલોની જે શિક્ષણ નીતિ છે એનો આ લોકો બહુ વિરોધ કરતા હોય, કેમ કે મેકોલોના શિક્ષણ નીતિમાં આવ્યા પછી ઓબીસી, એસટી, એસસી સમુદાયના લોકોને ભણવા મળ્યું, બાકી એ પહેલા કોઈને ભણવા મળતું નહોતું. 1835ની આસપાસનો સમય છે. મેકેલોએ નવી એની જે અંગ્રેજી ઢબની શિક્ષણ પદ્ધતિ છે એ વિકસિત કરી ભારતમાં, અને જેના કારણે જેનો એ લોકો એવો આરોપ મૂકે છે કે એમને કારકુનો જ તૈયાર કરવા હતા, સૈનિકો જ તૈયાર કરવા હતા, એટલે આ શિક્ષણ નીતિ લાયા છે અને આપણી જે શૈલી હતી વર્ણ વ્યવસ્થાવાળી એ સારી હતી. આ રીતની એમની વાત મૂકતા હોય છે, જે બિલકુલ વાહિયાત અને ખોટી છે. મેકોલો શિક્ષણ નીતિ લાવે છે એ 1837માં કાયમી ઢબે લાગુ પાડે છે આખા ભારતમાં. વિલિયમ બેન્ટિક, લોર્ડ વિલિયમ બેન્ટિક એને એની રણનીતિને સ્વીકારે છે. તો આ લોકો એવી વાત મૂકે છે કે ભાઈ એના આવવાથી, પણ એના આવવાથી તો એમનો એકાધિકાર હતો જે માત્ર અમુક એક સમુદાય, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આ વર્ણ વ્યવસ્થામાં એક જ સમુદાય ભણી શકતો હતો, બાકીના સમુદાય ભણી શકતા નહોતા. એ સારું હતું એવું કહેવું છે એમનું હજી આજે બી. અને શિક્ષણ નીતિ 2020માં આ વસ્તુ છે વ્યવસાયિકની એમ કરીને અનુબંધ જોડે છે પ્રોફેસરો. તો આપણે એમને બતાવીએ કે ખરેખર શું હતું. તો મેકોલોએ જે આઈડિયા આપ્યો તો એ આઈડિયા ઉપર એવો આરોપ હોય છે કે ભાઈ એમને તો ખાલી છે ને ક્લાર્ક જ બનાવવા હતા એમ. મેકોલોને તો ખાલી ક્લાર્ક બનાવવા હતા અને અંગ્રેજીની ઢબે આપણી પથારી ફેરવી એમ. પણ એકચ્યુઅલમાં એમનો આ બળાપો એટલે છે કેમ કે એમની એકાધિકાર સત્તા હતી એ ખતમ થઈ ગઈ. 1854માં મિત્રો વુડ ડિસ્પેચ એટલે વુડનો ખરીદો કરીને આવે છે, જે વ્યાવસાયિક શિક્ષણને મહત્વ આપે. જોઈ લો મિત્રો, અંગ્રેજોએ 1854માં જે વુડ ડિસ્પેચ લાગુ કર્યો, વુડનો ખરીદો, એમાં વ્યવસાયલક્ષી શિક્ષણનો મુદ્દો છે ત્યારથી એ આવે છે, હું બતાવીશ તમને. એટલે જે મેડમ જે રજૂ કરવા આવ્યા હતા લેક્ચર, એમને માહિતી નથી. 1882માં હન્ટર કમિશને માધ્યમિક શિક્ષણને બે વિભાગોમાં, ઉચ્ચ શિક્ષણ, વ્યવસાયલક્ષી શિક્ષણ, એમ બે ભાગમાં પાડ્યું. એટલે માધ્યમિક શિક્ષણમાં ગયા પછી તમે બે સ્તરમાં ઉચ્ચ શિક્ષણમાં જઈ શકો અથવા તો વ્યવસાયલક્ષી શિક્ષણમાં જઈ શકો, એવા બે વિભાગ પાડ્યા હતા, જેનો સંપૂર્ણ સ્વીકાર 1884માં થયો. હન્ટર કમિશન પણ આ રીતના વિભાજન સાથે આગળ વધે છે. તો આ લોકો જે આરોપ લગાવે છે કે અંગ્રેજોએ આપણી દાટવાળીઓ વ્યવસાયલક્ષીતા પર પથારી ફેરવી, એવું બધું કંઈ છે જ નહીં આમાં. તો જે અંગ્રેજો અખિલ ભારતીય શિક્ષણ સેવાની જે પરીક્ષાઓ પણ આ લોકોએ શરૂ કરી, જેમાં અંગ્રેજો જ પસંદગી પામતા. હન્ટર કમિશને સ્વશાસન અધિનિયમ અંતર્ગત એવું જાહેર કર્યું કે હવે ભારતના પણ લોકો એમાં સિલેક્ટ થઈ શકે છે. એટલે એવું મિત્રો તમે વિચારો છો કે અંગ્રેજોએ શિક્ષણની પથારી, તો આ જે ઇતિહાસ બોલે છે અને પ્રોફેસર એવું ભણાવી રહ્યા છે કે ભાઈ અંગ્રેજોએ પથારી ફેરવી, વ્યવસાયલક્ષી શિક્ષણની વાટ લગાડી. કોણે લગાડી છે? આ લોકોએ તો ભલામણો કરી છે ભાઈ. આ જે કમિટી હતી, ફિલિપ હોર્ટોગની જે કમિટી હતી, એણે 1928માં ભલામણો કરી. એના આધારે 1932માં આંધ્રપ્રદેશમાં બીએડ કહેવાય ને, આજનું જે બીએડ છે એ શરૂ થયું. 1936માં મુંબઈ યુનિવર્સિટીમાં એમએડ શરૂ થયું છે. યુજીસીની સ્થાપના 1953માં જે થઈ એ આ કમિટીના ખ્યાલને ધ્યાને લઈને થઈ છે મિત્રો. વિચાર કરો, આજે ફિલિપ હોર્ટોકે જે અંગ્રેજ અધિકારી હતો એણે જે ભલામણ આપી હતી ને, એના ભલામણના આધારે તો આ લોકોએ યુજીસી બનાવ્યું. તમે લોકો વિચાર કરો કે કયો ઇતિહાસ ભણાવી રહ્યા છે વિદ્યાર્થીઓને આ પ્રોફેસરો. તો આ રીતે રાધાકૃષ્ણન આયોગ આવે છે 1948-49માં, શિક્ષણ પંચની સ્થાપના કરી, જેમાં મોટા ભાગે આગળના જે પંચ આવી ગયા, જે અંગ્રેજોએ આપેલા, એની બધી ભલામણોને એણે એક્સેપ્ટ કરી છે. મુદલિયાર પંચ આવે છે, લક્ષ્મણ સ્વામી મુદલિયારનું, 1952-53માં. એણે એફઆઈ એસવાય ટીવાયને એવા પરીક્ષા લક્ષી આખું ડેવલપ કરે છે. હવે જુઓ, જો આરોપ અંગ્રેજો પર કરે છે, 1952-53 દેશ આઝાદ થઈ ચૂક્યો છે અને લક્ષ્મણ સ્વામી મુદલિયાર માધ્યમિક શિક્ષણ પંચ લાવે છે અને કહે છે કે ભાઈ પરીક્ષા લક્ષી બનાવો, અભ્યાસક્રમ પણ પરીક્ષા લક્ષી બનાવો. તો રાયતો તો આને ફેલાયો કહેવાય. તમે આરોપ મૂકો છો અંગ્રેજો પર, પરીક્ષા લક્ષી બનાવી દીધું, હેતુલક્ષી બનાવી દીધું. એવું નથી. આ જે ચયન પ્રક્રિયા માટે આ લોકો બદલાવ કરતા રહ્યા છે. કોઠારી કમિશન, કોઠારી પંચ શિક્ષણનો મેગ્ના કાર્ટા કહેવાય. આજે પણ એની મોટા ભાગની જે ભલામણો છે એ તમારી આજની 2020ની શિક્ષણ નીતિમાં પણ છે, મોટાભાગની ભલામણો. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1968, આ 68ની જે શિક્ષણ નીતિ છે એમાં આ વિભાજન છે. 10મું, 11મું, 12મું, એફવાય, એસવાય, ટીવાયનું જે કહેવાય ને 10 માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, આ જે વિભાજન એમાં આવે છે. આ લોકો કઈ કઈ ભલામણ કરે છે તો જુઓ તમે કે શિક્ષકોનો પગાર એમની યોગ્યતા પ્રમાણે રાખવો રહેશે, શિક્ષણ પાછળ ખર્ચ કરવા માટે 6% જેટલો કરવો જ જોઈએ. આ રાષ્ટ્રીય આવકનો 6% ખર્ચની ભલામણ કરી છે. આજ દિન સુધી 6% ખર્ચ થયો છે? સવાલ આ કરો. શિક્ષણ નીતિઓમાં જે ભલામણો થઈ છે એ ભલામણો મુજબ ખર્ચ થયો શિક્ષણ પાછળ? આ બધા સવાલ કરવા જોઈએ એઝ અ પ્રોફેસર, શિક્ષક. પણ અહીંયા એમને તકલીફ છે કે એક કુંભારનો છોકરો પ્રોફેસર બની જાય એ નથી ગમતું લાગે એમને. તમે વિચાર કરો, ઓબીસી, એસટી, એસસી સમુદાયના લોકો શિક્ષણ મેળવે એ એમને હવે ગમી રહ્યું નથી એવું લાગે છે મને તો. આગળ આપણે અનામત નીતિ પર પણ ચર્ચા કરીશું. તમે વિચાર કરો, મહિલા શિક્ષણ, વિકલાંગ, આદિવાસી શિક્ષણ ઉપર ભાર મૂક્યો, નબળા વર્ગોના, પછાત વર્ગોના, ઓબીસી, એસટી, એસસી સમુદાયોના શિક્ષણ માટેના ખાસ વર્ગ ચલાવવા બાબતે ભલામણ કરી છે. ટેકનોલોજી અને વ્યવસાયિક શિક્ષણ પર ભાર મૂક્યો. વિચારો, ટેકનોલોજી અને વ્યવસાયિક શિક્ષણ સ્પષ્ટ શબ્દોમાં લખેલું છે 1968માં. હવે આ લોકો અત્યારે ઢીંઢોરો પીટી રહ્યા છે, ઢોલ પીટી રહ્યા છે કે ભાઈ 2020ની પહેલી વાર વ્યવસાયિક શિક્ષણની વાત મૂકી છે. એવું છે જ નહીં ભાઈ. પાઠ્ય પુસ્તક અને પ્રૌઢ શિક્ષણ ને કેટલું બધું આવ્યું. તો આ બધી કમિટીઓ આવી. રાષ્ટ્રીય નવી શિક્ષણ નીતિ 1986માં આવે છે, જે શિક્ષણ માટે એવી એવી વાતો મૂકે છે. 14 વર્ષના તમામ બાળકોને મફત ફરજિયાત શિક્ષણ, 10-2-3ની પેટર્ન, સમાનતા, બિન સાંપ્રદાયિકતા અને પર્યાવરણની અને સભાનતા, સામાજિક મૂલ્યોનું સ્થાન આમાં વધે છે. એમએલએલ, લઘુત્તમ સ્તરની વધુમાં વધુ આટલો ભણવો જોઈએ વિદ્યાર્થી, એનામાં આટલું આટલું એનામાં ગુણવત્તા હોવી જોઈએ, આટલું ધોરણ ભણે એટલે, એ બધું નક્કી કરવામાં આવ્યું. દૂરવર્તી શિક્ષણ, ઓપન યુનિવર્સિટીઓની સ્થાપના થાય છે 1986 પછી. તો આ બધી કમિટીઓ આવે છે મિત્રો. સંશોધિત રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1992માં આવે છે. ઓપરેશન બ્લેકબોર્ડ, તે વખતે મિત્રો શાળાઓમાં સ્કૂલો એવી હાલતમાં હતી કે બ્લેકબોર્ડ બી નહોતા, ત્યારે આવા બધી યોજનાઓ ચલાવવી પડી. તો તમે એમ કહેતા હોવ, નોલેજ કમિશન આવ્યું, એણે પણ ઘણો ડેટા. એનસીએફ આવ્યું 2005. એનસીએફે શું કીધું છે જુઓ, બાળક જ્ઞાનની રચના કરે છે, જ્ઞાનનો ઉપભોક્તા નથી. આવું એનસીએફ 2005 કહે છે. અને તમે બાળકને બરાબર પાછળ પડ્યા છો કે એને બરાબર ગોખાપટ્ટી કરાવો. ગોખણપટ્ટીનો વિરોધ કર્યો એમણે.
તો ભાષા આધારિત શિક્ષણ, માતૃભાષા, ત્રિભાષા સૂત્ર, આ બધું આ કમિટીઓમાં આવી ગયું છે મિત્રો. અને નવી શિક્ષણ નીતિમાં શું આવ્યું એ તો તમે જાણો જ છો. હવે તમે મને કહો, શિક્ષણ નીતિમાં આ બધા ઘણા બધા મુદ્દા તમને જોવા મળે જ છે. વ્યવસાયલક્ષી શિક્ષણને, માતૃભાષા દ્વારા શિક્ષણને, બધા મુદ્દા છે. હવે તમે આ બધું જાણ્યું ત્યારે તમને એમ થયું ને કે યાર, આ તો આગે સે ચલી આ રહી હે. હવે આ અત્યારે ઢોલ પીટી રહ્યા છે અત્યારના પ્રોફેસર. અને જ્યારે એમણે એવું નિવેદન કર્યું કે ભાઈ પહેલી વાર, એમ પહેલી વાર, <laughs> પહેલી વાર કશું નથી, વાંચો, જાણો પહેલા. અને આજે નવી શિક્ષણ નીતિ આવી છે એ કયા સંદર્ભમાં તમને વ્યવસાયિકતા ડેવલપ કરવાનું કહી રહી છે એ પણ સમજવાની વાત છે. કોઈ વ્યાવસાયિક એટલે જે તે જાતિ કે જે તે સમુદાયમાંથી આવતો વ્યક્તિ એનો વ્યવસાય સ્વીકારે એવી વ્યાવસાયિકતાની વાત નથી કરી રહ્યો. તમે કેવી ગેરસમજ આપી રહ્યા છો? એ વ્યાવસાયિકતા મતલબ કે તમે જે શિક્ષણ આપી રહ્યા છો, જે ભણી રહ્યો છે એ રીતે તો હું કહીશ કે ભાઈ અમારા સંસ્કૃત વિષય તમે ભણાવો છો તો સંસ્કૃત વિષયમાં જે ઓબીસી એસટી એસસીના છોકરાઓ ભણીને પીએચડી થાય છે અને કડકડાટ શ્લોક બોલે છે, તો બનાવો, પૂજારીની ભરતી કરો. કેમ પૂજારીની ભરતી નથી કરતા? એટલે જ્યારે અનામત દેખાય ત્યારે ઓબીસી એસટી એસસીની જ દેખાય છે, મંદિરોમાં પૂજારી બનવાની અનામત દેખાતી નથી. અમે ચોખ્ખું કહીએ છીએ, ઓબીસી એસટી એસસી સમુદાયના છોકરાઓ સંસ્કૃત ભણે તો એનો વ્યવસાયિકતા શું એની? એ તો કથા બી નથી કરી શકતા. ઉત્તર પ્રદેશમાં હમણાં કથા કરી તો માર્યો યાદવ સમુદાયના વ્યક્તિને કે ભાઈ તું કથા કેમ કરે છે, મુંડન કરી દીધું, પેશાબ છાંટ્યો. તો ભાઈ તમે વર્ષોથી આમાં તો આજે પણ તમે 100% અનામત લઈ રહ્યા છો એવું કહેવાય. એ ક્ષેત્રમાં કથાકાર ના બની શકે, પૂજારી ના બની શકે. તો અત્યારનું જ એક નિવેદન ટાંકીશ. હું બ્રાહ્મણ છું, ભગવાને સૌથી મોટો ઉપકાર કર્યો કે અમને અનામત ના મળી. ધર્મ જાતિના આધારે કોઈ લાભ ના મળવો જોઈએ. નીતિન ગડકરીનું આ નિવેદન છે મિત્રો. નીતિન ગડકરી આવું જ્યારે બોલે છે ત્યારે એ નીતિન ગડકરી નથી બોલતા, એમની અંદર રહેલો બળતરાખોર બ્રાહ્મણવાદ બોલે છે. અને આટલો બળતરા કરવા પાછળનું કારણ શું? ધર્મ અને જાતિના આધારે. તો ધર્મના આધારે તો કેટલાય વર્ષોથી આજે પણ તમે જ લઈ રહ્યા છો. આપી દો, ખોલી દો, બધા બની શકે એમ કહી દો. અને આ નીતિન ગડકરીનો એકલો પ્રશ્ન નથી મિત્રો, આ આગે સે ચલી આ રહી હે. મારી પાસે આ જે પુસ્તક છે મંડલ કમિશન, મંડલ કમિશનની અંદર હું તમને બતાવીશ, કાકા સાહેબ કાલેલકર અને લોકમાન્ય તિલક પણ આવું જ નીતિન ગડકરી જેવું જ જાતિવાદી માનસિકતા રાખીને બોલેલા છે. મંડલ કમિશનના પુસ્તકમાં એમણે શું કહ્યું છે એવું તમને વાંચી સંભળાવું. बाल गंगाधर तिलक ने महार धाड़स बच्चों को ब्राह्मण बच्चों के साथ बिठाकर पढ़ाए जाने की आलोचना की। उन्होंने लिखा, अछूत बच्चों की शिक्षा को दिए जाने वाला सरकारी समर्थन ब्रिटिश महारानी की उस घोषणा के विरुद्ध है जिसमें उन्होंने गारंटी दी है धार्मिक मान्यताओं में किसी तरह का हस्तक्षेप नहीं किया जाएगा।
આ લોકમાન્ય તિલકનો વિરોધ છે મિત્રો, જેને તમે સ્વાતંત્ર્ય સેનાની કહો છો, પણ તેઓ આપણા દેશના જ નાગરિકોનો વિરોધ કરે છે કે એમને અમારા લોકો સાથે બેસીને ભણવા ના દેશો. આ માનસિકતા હતી આઝાદી પહેલાં, આઝાદીના સમયમાં. તમે વિચાર કરો, એ જ માનસિકતા નીતિન ગડકરીમાં પણ છે. હવે કાકા સાહેબ કાલેલકર ઓબીસી રિપોર્ટ તૈયાર કરે છે, એ શું કહે છે એ પણ હું તમને વાંચી સંભળાવું. बहरहाल मेरी आंखें जाति आधारित लाभ देने को लेकर खुल गई, जब मैंने पाया कि ऐसा करने से राष्ट्र के मुस्लिम ईसाई वर्ग पर इसका बहुत खराब असर पड़ेगा। इससे मुझे काफ़ी धक्का लगा और मैं इस निष्कर्ष पर पहुंचा हूं कि हमने जो उपचार सुझाए हैं वह उस बुराई से भी बदतर है जिस पर हमें काबू पाना था। કાકા સાહેબ કાલેલકરને ઓબીસી આરક્ષણ મળે એ ગમી રહ્યું નથી. साहूजी महाराज ने जो आरक्षण दिया था उसके विरोध में प्रमुख लोग कौन थे? बाल गंगाधर तिलक, रघुनाथ व्यंकाजी, सबनवीस, गोपाल कृष्ण गोखले भी थे आरक्षण के विरोधी, एस.एम. परांजपे, नरहरि चिंतामणि केलकर, दादा साहेब खापर्णे, गणपतराव अभ्यंकर, न्यायमूर्ति महादेव गोविंद रानडे, ये जो लोग थे वो आरक्षण के खिलाफ थे। साहूजी महाराज ने जो दिया था वो। તમે જુઓ કે લોકમાન્ય તિલકનો બળાપો કેવો છે. तिलक ने कहा कि कुनबी बच्चों को शिक्षा देना धन की बर्बादी है, वह धन बर्बाद किया जा रहा है जो करदाताओं से लिया जाता है। મતલબ કે આ લોકોને પછાત કણબી કુણબી લોકો જે છે એમને ભણાવવા એ તો પૈસાની બરબાદી છે. લોકમાન્ય તિલકનો અભિપ્રાય છે મિત્રો. કેવી કેવી માનસિકતાના લોકો આ દેશમાં શરૂઆતમાં દેશના ઘડતરમાં જોડાયેલા હતા. તમે વિચારો કે એ વખતે આરક્ષણનો વિરોધ કરતા હતા, આજે પણ આરક્ષણ એમને ખૂંચી રહ્યું છે, ચૂભી રહ્યું છે, બળતરા કરાવી રહ્યું છે. એટલે કહી રહ્યા છે કે કુંભારનો દીકરો કુંભારની જે વ્યવસાય છે એ પસંદ કરી રહ્યો નથી, ખેડૂતનો દીકરો છે એ ખેતીવાડી પસંદ કરી રહ્યો નથી, અને લુહાર સુથાર કુંભારનો દીકરો છે એ એમનો વ્યવસાય કેમ પસંદ કરતા નથી? એટલે સરકારે નવી શિક્ષણ નીતિ જે જાહેર કરી છે એમાં વ્યવસાયિકતા દાખલ કરવામાં આવી છે અને આમને તેમ કરી કરીને કેટલી જોર લગાવી રહ્યા છે. તમે વિચાર કરો. જોયું ને મિત્રો કે મંડલ કમિશનમાં જે કેવું લખ્યું છે, ગોપાલકૃષ્ણ ગોખલે હોય જેને તમે મહાન માનો છો, લોકમાન્ય તિલકને તમે મહાન માનો છો, આ બધા લોકો કેવી કેવી નિવેદનો આપીને ગયા છે, કેવા કેવા નિવેદનો એમના આપણે વાંચ્યા, આપણને ઝાટકો પહોંચે છે કે કેમ વિરોધ કરતા હશે. એ વખતે શિક્ષણનો અધિકાર માત્ર એમનો જ છે એવું એ માનતા હતા. આજે પણ એમનું એ જે અંદર પેઠેલો જે કીડો છે એ સળવળી જાય છે, ક્યારેક જાગી જાય છે. એટલે આજે પણ કોલેજોમાં જઈને કહેવાય ને એમનો જે બળાપો હોય એ લેક્ચરમાં કાઢતા હોય છે. પણ અમે પણ લેક્ચર લઈએ છીએ મિત્રો, તો થોડું ધ્યાન રાખજો. અને હવે તો અમે સોશિયલ મીડિયા પર પણ પૂરા દમખમથી બોલીએ છીએ તો બેખોફ કહીશું કે તમારી જે માનસિકતા છે બહુ પછાત છે, વર્ષો જૂની છે અને દકિયાનુસી છે, વાહિયાત છે. એને છોડો અને આધુનિક સમયમાં થોડી નજર નાખો. વોટ્સએપ યુનિવર્સિટીમાંથી બહાર આવીને થોડા લેક્ચર તૈયાર કરો તો જેથી કરીને તમને આ બધી ડિટેલ મળે, માહિતી મળે. નહીં તો કાલે કોઈ કહેશે કે સાલું પ્રોફેસર થઈને પણ આટલી બુદ્ધિ નથી, આટલું નોલેજ નથી. સમજાય છે મિત્રો? તો હું તો કહીશ કે પ્રોફેસર બનવા માટે કોઈ કુંભારનો છોકરો, કોઈ ઠાકોર સમાજનો છોકરો, કોળી સમાજનો, ઓબીસી, એસટી, એસસી સમુદાયનો કોઈ પણ વ્યક્તિ લાયક છે તે પ્રોફેસર બની શકે છે, કલેક્ટર બની શકે છે. હું તો ત્યાં સુધી કહું છું કે જજ બી બનવા જોઈએ. આંકડા આપીશ નેક્સ્ટ વિડીયોમાં, તો ખાસ જોજો કે કેટલા જજ છે આપણા દેશમાં અને કયા સમાજના છે એ પણ જોજો. કયા સમુદાયે કેટલો પ્રભુત્વ સાથે આ દેશ પર કબજો જમાવેલો છે એ આવનારા વિડીયોમાં કહીશ. જો તમે નહીં સમજો તો અમે અભ્યાસ કરી રહ્યા છીએ અને એક એક વ્યક્તિને પકડી પકડીને બતાવીશું કે એમના પૂર્વજો પણ આવું જ વિચારતા હતા, આવી જ માનસિકતા રાખતા હતા, જેવી માનસિકતા નીતિન ગડકરી રાખે છે અને એવી જ માનસિકતાના પ્રોફેસરો પણ તમારી વચ્ચે છે. અમે ચોખ્ખું કહીશું અમારા લોકોને, દ્રોણાચાર્ય અભી જિંદા હૈ, અંગૂઠા સંભાલ કે રખિએગા, સંભાલ કે ચલિએગા, કહીં વો અંગૂઠા ના માંગ લે. દ્રોણાચાર્યો જરા શીખો, હવે તો શરમ કરો. તો મિત્રો, આટલી શિખામણ પછી એટલું જ કહીશ, અમને બધું સમજાય છે તમે શું બોલો છો, શું કહેવા માગો છો અને કયા અર્થમાં કહેવા માગો છો અને તમારી બળતરા કેમ આ તમને બોલવા મજબૂર કરે છે એ પણ અમને સમજાય છે. તો થોડું ધ્યાન રાખીને. ધન્યવાદ મિત્રો.